નમસ્કાર મિત્રો, કેલિફોર્નિયા બેઠકની આ કવિતાનો કેફ શ્રેણીમાં આજે વાત કરીશું ગુજરાતી સાહિત્ય વિશ્વના જાણીતા અને સૌના માનીતા શ્રી ધ્રુવભાઈ ભટ્ટની એક મજાની કવિતા. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે, આપણે તો કહીએ કે દરિયાશી મોજમાં અને ઉપરથી કુદરતની રહેમ છે. ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ. એકલો ઊભું ને તોય મેળામાં હોઉં એવું લાગ્યા કરે છે મને રોજ. તાળું વસાય નહીં એવડી પટારીમાં આપણો ખજાનો હેમખેમ છે. આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી. વધઘટનો કાંટા કાંઠાઓ રાખે હિસાબ, નથી પરવા સમંદરને હોતી. સૂરજ તો ઉગે ને આથમીએ જાય, મારી ઉપર આકાશ એમને એમ છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે. તો મિત્રો, આવી સરસ મજાની સૌની ગમતી કવિતાની ને વિશે થોડી વાત કરવી છે કે અતિશય મૃદુતાથી ઓચિંતું કોઈ મળી જાય અને પૂછે એ દ્વારા જે કાવ્યનો ઉઘાડ થયો છે તેના અંત સુધી કોમળ કોમળ સંવેદનાઓથી છલો છલ છે આ કવિતા. દરિયાશી મોજ દ્વારા ભીતરનો ખળભળાટ અને ભરતી ઓટ ગોપાયા છે, પણ કેટલી સાહજિકતાથી. કુદરતની રહેમ કઈ નિયતિનો સ્વાભાવિક સ્વીકાર અને તે પણ ખુશી ખુશી. આગળના અંતરાઓમાં ફાટેલા ખિસ્સા અને એકલો ઊભો તોય. જુઓ, આમાં અજંપાનો અને એકલતાનો અછડતો અણસાર આપી આપે છે, છતાંય કેવા મસ્તીથી જણાવે છે કે એકલો ઊભો ને તોય મેળામાં હોવું એવું લાગ્યા કરે છે મને રોજ. વાહ! મુફલીસી અને ખુમારી સાથોસાથ સ્પર્શે છે. એટલું જ નહીં, ભરચક ખજાનાનું ઊભું થતું ચિત્ર તો જુઓ. તાળું વસાય નહીં એવડી પટારીમાં આપણો ખજાનો હેમખેમ છે. ભાઈ, દરેકની પાસે જાત જાતનો ખજાનો હોય છે.
જગતના તમામ રંગ, રસ અને ભાવોથી ભરપૂર, પણ પટારામાં જે કંઈ હોય છે તે કવિ તો એને ખજાનો જ કહી મહાલે છે. છેલ્લા અંતરામાં તો અદ્ભુત કવિકર્મ નિખરી રહ્યું છે. વિષયના ક્રમિક વિકાસ સાથે ઉભરી આવતી સંવેદનાઓને સંતાડી એની ઉપર આત્મવિશ્વાસ અને શ્રદ્ધાનું મસ્ત મોટું જાણે કમ્ફર્ટર ખૂબ ખૂબીથી ઓઢાડી દીધું છે. આંખોમાં પાણી તો આવે ને જાય, આંખોમાં પાણી તો આવે ને જાય, નથી ભીતર ભીનાશ થતી ઓછી. વાહ, મનની સમજણની કેવી વિશાળતા! શબ્દે શબ્દ અર્થપૂર્ણ છે અને કોઈ શબ્દ ક્યાંય ઓછો વધારે થાય તેમ નથી. તેમાંથી દરિયા અને કાંઠાનું એક ચિત્ર ઊભું થાય છે અને તેનો લય પણ ધીરેથી વહેતા મોજાઓ જેવો. સૂરજ તો ઉગે ને આથમીએ જાય, મારી ઉપર આકાશ એમ ને એમ છે. કેવી બિંદાસ મસ્તી છે. વારંવાર વાંચ્યા કરવાનું મન થાય, કોઈને વંચાવવાનો મળકો થાય અને અને મૌનપણે ગણગણતા જ રહેવાય એવી આ કવિતા છે. કાવ્યત્વની ટોચ છે, સાચે આનંદની ચરમસીમા છે. સાદ્યંત સુંદર આ ગીતમાં જિંદગીની ફિલસૂફી છે, સુંદર રૂપકો છે, સરળતાથી વહેતો લય છે, વર્ણાનુપ્રાસની મધુરતા, ભાવોની મૃદુતા, અરે ચિત્રાત્મકતા છે અને ફકીરી તો અનન્ય છે. આ ગીત સ્વરબદ્ધ થઈ ગવાયું પણ છે, ઘણીવાર ગવાયું છે, ઘણાએ ગાયું છે. તો ફિકરને ફાંકી કરી ફરતા ફકીર જેવી આ લયબદ્ધ શાબ્દિક અદાને અને ધ્રુવભાઈના કવિ કર્મને સલામ. અસ્તુ.